અમરેલી જિલ્લાના રાજુલા માર્કેટિંગ યાર્ડમાં આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. ખેડૂતોને એક હજાર ત્રણસો છપ્પન જેવા ભાવ આપીને મગફળીની ખરીદી થઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની બમણી આવક થાય તેને લઈ રાજુલા શહેરમાં આવેલ માર્કેટિંગ યાર્ડમાં આજથી ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવામાં આવી હતી. આ ખરીદી પ્રારંભ થતાં સંઘના પ્રમુખ રમેશ ડોબરિયાએ ખેડૂતો અને ડાયરેક્ટરોને મોં મીઠું કરાવી મગફળી ખરીદી કરવાની શરૂઆત કરાઈ હતી. આ ખરીદી દરમિયાન ખેડૂતોને એક હજાર ત્રણસો છપ્પન જેવા ભાવ આપતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી અને ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં ફાયદો થાય તે માટે રાજુલા ખાંભા ખરીદ વેચાણ સંઘ તત્પર રહ્યું છે. ત્યારે મગફળીની ખરીદીઓ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ મહિના સુધી ચાલુ રહેશે. આ મગફળી ખરીદીનો પ્રારંભ સંઘના પ્રમુખ રમેશભાઈ ડોબરિયા, સંઘના ડાયરેક્ટર તેમજ ભાજપ આગેવાનો સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે મગફળી તેરસો ને છપ્પન રૂપિયાના ભાવથી ખરીદ કરવાનું રાજુલા ખાંભા સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા માનનીય દિલીપભાઈ સંઘાણી સાહેબ, માનનીય હીરાભાઈ સોલંકી સાહેબ તેમજ માર્કેટ યાર્ડના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલના પ્રયાસોથી રાજુલા માર્કેટ યાર્ડમાં સંઘ દ્વારા સિંગની ખરીદી આજરોજ શરૂ કરવામાં આવી, જેમાં ખેડૂત આગેવાનો, માર્કેટ યાર્ડના પ્રમુખશ્રી, રાજુલા ખાંભા સંઘના પ્રમુખશ્રી અને આગેવાનોની હાજરીમાં આજરોજ સિંગની ખરીદી શરૂ કરવામાં આવી. અને અમે સરકારશ્રીનો આભાર માનીએ કે આ કેન્દ્ર આપી અને બહોળી સંખ્યામાં ખેડૂતોની સિંગ ખરીદ કરવામાં આવે એવી અમારી માંગણી સાથે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.